સમાજને બિલકુલ ચિંતા કરવાની નથી, એક વાત ધ્યાનમાં રાખજો મિત્રો. જે ચબરબંધીઓ હશે ને એને સજા અપાવવાની થાય છે મિત્રો. હું નવનીત આપણો આ છોકરો છે ને એના અનુસંધાને હું એના તરફથી એમ કહું છું, તમારો બધાનો આભાર. એક અવાજે તમે બધા ભેગા થયા ગયા મિત્રો, ને આવું રાખજો. મીડિયા વાળાને જરા બાઈક બાઈક લેવે ને તો આ લેજો છે, હું બોલું છું. હું એટલા માટે અહીંયા આવ્યો છું, સાંભળજો, હું એટલા માટે અહીંયા આવ્યો છું કે ભવિષ્યમાં છે ને કોઈ કોળીનો ચાળો ન કરે ને એવું કરીને જવાનું છે મિત્રો. બહુ કોળી સમાજે સહન કર્યું છે, એક વાત સમજજો. ગુજરાતભરમાં કોળી જેટલા છે એટલાને વાત કરવા સંદેશો આપવા માંગુ છું અને આમ મીડિયાના મારફતે હું કહેવા માંગુ છું મિત્રો, એક વાત સમજજો તમે બધા, કોળી સમાજ પર અન્યાય બિલકુલ સહન નહીં થાય. નવનીત એક એક જ એકલો નથી, આખો સમાજ એના હારે છે મિત્રો, એક વાત ધ્યાનમાં રાખજો. આવા જ્યાં જ્યાં બનાવો બનશે ને હીરાલાલ સોલંકી સૌથી પહેલો ત્યાં પહોંચશે. એ ખાલી દેખાવો કરવા માટે નહીં હો, મારે દેખાવો નથી કરવો, મારે આ ભાષણ ભીષણ બી નહોતું કરવું, પણ સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો કઈ કેવો, મેં આવ્યો ત્યારે કીધું કે આપણે છે ને શાંતિથી આપણે આ પ્રદર્શન કરવાનું છે. જેને ન્યાય અપાવવાનો છે ને ન્યાય અપાવીશું આપણે, એમાં મૂંઝાતા નહીં તમે કોઈ. અગાઉ પણ કીધું છે, આજે પણ કહું છું કે અમે જે કઈ છીએ એનો સૌથી મોટો કોકનો ફાળો હોય તો આ સમાજનો ફાળો છે મિત્રો, એ ક્યારે અમે ભૂલશું નહીં. લોકોને જે વાત કરવી હોય એ કરવા દેજો. મેં મોટા ભાઈ હારે હમણાં વાત કરી, ભાઈને કીધું મેં કે ભાઈ સોમવારે તમારે મારા હારે આવવાનું છે એમ, સોમવારે તમને મારા હારે આવવાનું છે. અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે, સીએમ સાહેબ પાસે અને અહીંયાથી એક માંગણી હમણાં કરતો જાઉં છું, આપ સાંભળો એમ કહેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરવું. મારી રજૂઆત આ હશે, કેમ કે સાચી દિશાએ કામ નથી થતું ને એના માટે હું આ વાત કરું છું મિત્રો. આ મીડિયા સાંભળે એ રીતે વાત કરું છું અને એને સંપૂર્ણપણે ન્યાય મળે મિત્રો, એ દિશાએ આપણે કામ કરશું. સમાજ શાંતિ રાખજો, અમે બેઠા છે મિત્રો, મૂંઝાતા નહીં કોઈ. આખો સમાજ તમારા હારે છે. જો આ ગૌતમભાઈ અહીંયા છે, આરસીભાઈ અહીંયા છે, મનુભાઈ અહીંયા છે, પરસોત્તમભાઈ અહીંયા છે, શિવાભાઈ અહીંયા આવ્યા છે, આ બધા હારે જ છે. ત્યાં બધાને લઈ જઈશ, પકડી પકડીને લઈ જઈશ, એ મૂંઝાતા નહીં તમે કોઈ.
સમાજનો નો થાય ને એ કોઈનો નહીં. વાતને સમજ્યા? એટલે આપણે એ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે, એમાં મૂંઝાતા નહીં. તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા બદલ આપ સૌનો હું નવનીત વતી તમારો બધાનો આભાર માનું છું. એ છોકરો પાછો નીચે આવવા માંગતો હતો, એ કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ, મારે એમનો આભાર માનવા આવવું છે. એમ કીધું, બેટા તારી હાલત એવી છે, તું ન આવ, હું તારા વતી આભાર માની લઈશ. એટલે એના વતી તમારા બધાનો આભાર. પણ એક કહીશ, હંમેશા સમાજનું જયારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો. હો, કોઈના બીજા કોઈના હાથા ન બનતા, સમાજ હારે રહેજો. આટલું કહેવા આવ્યો છું. અને સમાજ હશે તો અમે છે, અમે છીએ તો સમાજ છે એવું નથી કહેવા આવ્યો, તમે છો તો અમે છીએ મિત્રો. હે, આટલું રાખજો. તમે ખૂબ પ્રેમ આપ્યો છે ને એવી રીતે એવી રીતે પ્રેમ મળતો રહે એ જ આશા સાથે હું માનું છું. જય જય કોળી સમાજ.
બધા મીડિયા ભાઈ બધા આવી ભાઈ. ઓકે, ત્રણ દિવસ પહેલા જે બનાવ બન્યો છે, બગદાણાના સરપંચના જે દિયર છે અને કોળી સમાજના આગેવાન છે, એમની માથે જે હુમલો થયો છે એના અનુસંધાને અમે આજે મહુવા મામલતદાર કચેરી આવેદનપત્ર દેવા આવ્યા છે. હુમલા થવાનું કારણ એ છે, માયાભાઈ આહિર જે લોક સાહિત્ય કલાકાર છે એમને મુંબઈમાં જઈ અને બગદાણા ટ્રસ્ટી વિશે બોલ્યા હતા, એટલે ધ્યાન દોરવામાં આવ્યું છે કે હકીકતે ટ્રસ્ટી નથી. એમાં માયાભાઈ પોતે એની માફી પણ માગે છે. એમના દીકરા જયરાજભાઈ ત્યાર પછી સરપંચને ફોન કરે છે અને જયરાજભાઈ અને એમની ટીમ સાથે જે મૂકેલા માણસો હોય કે જે કોઈ હોય, અમારા સરપંચશ્રીને અને કોળી સમાજના આગેવાનને ઢોર માર મારેલો છે. ઢોર માર મારી અને ત્યાર પછી એમને ગાડીમાં અપહરણ કરવાની પણ કોશિશ કરવામાં આવી છે, પરંતુ બગદાણા આશ્રમમાં કોળી સમાજના માતાઓ બહેનો જે સેવા કરવા આવે છે એ ગાડી આવી અને ઉતર્યા નીચે અને ત્યાર પછી આ છોડીને ભાગ્યા છે. એટલે એ જે તેના વડા કચેરીના પીએસઆઈ છે એ એવું કહે છે કે ખાન ખનીજ નહીં, ખાન ખનીજનો મુદ્દો ભટકાવવાની વાત છે, એ વાત છે જ નહીં, મૂળ મૂળભૂત એ વાત છે જ નહીં. જે તે વાત છે એ બગદાણા ટ્રસ્ટની વાત હતી અને એની માયાભાઈ માફી પણ માંગી લીધી હતી, તો એના અનુસંધાને હુમલો થયો છે અને એ હુમલામાં કડક ને કડક જો કાર્યવાહી નહીં થાય તો અમે છ તારીખે બગદાણા ગુરુ આશ્રમે ભાવનગર જિલ્લાના અખિલ ભારતીય કોળી સમાજ સર્વ જ્ઞાતિના અને સર્વ કોળી સમાજનું સંગઠન એકજૂટ થઈને અમે ત્યાં ગાંધી શ્રી માંદે આંદોલન કરશું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગુજરાત, જય કોળી સમાજ, જય કોળી સમાજ.
મુલાકાત કરી તે બદલ હવે શું આગળનો સ્ટેન્ડ હશે?
હું એડવોકેટ મનીષાબેન રાઠોડ, અખિલ ભારતીય કોળી સમાજ ગુજરાત પ્રદેશની મહિલા ઉપપ્રમુખ. આજે અમે હું તથા માનનીય ધારાસભ્ય શ્રી Hirabhai Solanki, અખિલ ભારતીય કોળી સમાજના જે પ્રમુખ છે, તેમની સાથે અમે આજે પીડિતની મુલાકાત લીધેલ છે અને પીડિત નવનીતભાઈએ પોતાની મુલાકાત દરમિયાન હીરાભાઈને પોતાની સાથે વર્ણવે જે ઘટના બનેલ છે, ઘટના વિગતવાર વર્ણવેલ છે અને ઘટનામાં જે પણ વ્યક્તિઓ સામેલ છે તે દરેકના નામ આપેલ છે અને તેમની સાથે જે ઘટના બનેલ છે તે માયાભાઈ આહિરે જે મુંબઈના ડાયરામાં જે મેનેજિંગ બગદાણા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી બાબતે જે નિવેદન આપેલ તે નિવેદન બાદ માયાભાઈ માયાભાઈ આહિરે રીલ બનાવીને તે પોતાની માફી માંગે માફી જાહેર કરેલ હતી. જે માફી નવનીતભાઈ માગેલ ન હતી, પરંતુ માયાભાઈ સ્વેચ્છાએ રીલ જાહેર કરેલ હતી. આવી રીલનો દાજ રાખીને તેમના દીકરા જયરાજભાઈ આહિર દ્વારા તેમને ફોન કરવામાં આવેલ છે. બોરડાના સરપંચ દ્વારા પણ તેમને ફોન કરવામાં આવેલ છે. આવી રીતે આવી અને તે ઓગણત્રીસ બારના રોજ રાતના તેમની ઉપર એક ઘાતકી, જીવલેણ અને અતિ નિંદનીય હુમલો કરવામાં આવેલ છે, જેમાં નવનીતભાઈના હાથ પગ ગંભીર ઈજા થયેલ છે, ફ્રેક્ચર થયેલ છે અને માથાના ભાગે પણ એમને ઈજાઓ થયેલ છે.
જે પીડિત છે તે તે પોલીસના રોલ બાબતે જે હીરાભાઈને રજૂઆત કરી તે વિશે?
પોલીસના રોલ બાબતે નવનીતભાઈએ હીરાભાઈને જણાવેલ છે કે નવનીતભાઈએ જે પણ પોલીસને કાલે જે રીમાબા ઝાલાએ જે ઇન્ટરવ્યુ આપેલ હતો તેમાં જે નવનીતભાઈએ જણાવેલ તે સ્ટોરીથી તદ્દન ડિફરન્ટ સ્ટોરી બતાવેલ છે. એ બાબતે નવનીતભાઈએ ખુલાસો કર્યો છે કે આ આવી કોઈ પણ ઘટના બનેલ નથી, એવા શખ્સો ખાણ ખનીજનું કરે છે કે નથી કરતા મને કાંઈ ખબર નથી ને મેં એવું કોઈ જણાવેલ નથી. એટલે માત્ર આરોપીઓએ આરોપીઓએ એવું કીધું કે આ વસ્તુ બનેલ છે. આરોપીઓએ પોતા પોતાની હકીકત જણાવી. જ્યારે પોલીસની ફરજ છે કે ફરિયાદી જે જણાવે તે હકીકતો રજૂ કરવી જોઈએ. આરોપીએ તો ગમે પોતાની સ્ટોરી ગમે તે બનાવી શકે છે, ફરિયાદી જે સ્ટોરી જે પોતાની હકીકત જણાવે છે ફરિયાદમાં તે રજૂ કરવી જોઈએ પ્રજા સમક્ષ.
પીડિતે જે Hirabhai સોલંકીને જે ન્યાય માટે અપીલ કરી તો હીરાભાઈનો આગળનો સ્ટેન્ડ શું રહેશે?
હીરાભાઈનો આગળનો સ્ટેન્ડ એ છે કે અમે આખો કોળી સમાજના દરેક ધારાસભ્યો, સાંસદો અને કોળી સમાજના દરેક આગેવાનો અમે સાથે મળીને દરેક વ્યક્તિઓ સાથે મળીને નવનીતભાઈને ન્યાય અપાવશું અને Police દ્વારા જે પણ જે પણ Police કર્મીઓ દ્વારા જે બેદરકારી દાખવવામાં આવેલ છે તેની ઉપર તત્કાળ પગલાં લઈને સસ્પેન્ડ કરવા સુધીની અને બદલી કરવા સુધીના પગલાઓ પણ હીરાભાઈ દ્વારા લેવામાં આવશે.
Thank you.
મારું નામ નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા, ગામ બગદાણા, જાતે કોળી. બગદાણા ગામે અમુક સમય પહેલાં ગુરુ આશ્રમ બગદાણાના અમુક ગેરવહીવટ મારી નજરમાં આવતા મેં આશ્રમના ટ્રસ્ટી લોકોને ધ્યાન દોર્યું કે ભાઈ, અમુક વસ્તુ તમે જે કાંઈ કામકાજ થાય છે એ ખોટા પૈસા આશ્રમના સંસ્થાના વેડફાય છે, એવી રજૂઆત મેં આશ્રમના ટ્રસ્ટીઓને કરી છે. જેમાં યોગેશભાઈ સાગર, તો એ લોકો એમ કે તારે કાંઈ ગામનો વહીવટ ગામમાં રાખ, આશ્રમનો વહીવટ આશ્રમ કરશે. તો એ પછી એક હમણાં આપણે મુંબઈ ખાતે એક પ્રોગ્રામ થયો ને એમાં યોગેશભાઈ સાગરનું નામ આવ્યું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી. તો અમારે હાલમાં કોઈ ગુરુ આશ્રમ બગદાણામાં મેનેજિંગ ટ્રસ્ટી કોઈ થપાણા નથી, ટ્રસ્ટી છે બધાય. તો એનું મેં માયાતાને ફોન કર્યો કે આતા ગુરુ આશ્રમ બગદાણામાં કોઈ મેનેજિંગ ટ્રસ્ટી છે નહીં. તો આતાએ મને એવું કીધું કે ભાઈ ન હોય તો મારી મિસસ્ટેન્ડિંગ થઈ ગઈ છે, તો હું ફરીથી વિડીયો બનાવીને મોકલી દઉં. તો આતાએ એનો વિડીયો બનાવીને મને મોકલ્યો ને મેં અમુક જાયભાઈ મિત્રોને આપ્યો કે ભાઈ આ રીતનું થયું છે. તો પછી એમના દીકરાનો મારામાં ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો? તો મેં એમ કીધું કે હું બગદાણા છું. તો એણે એવું મને કીધું તું ક્યાં છો, તને મળવાનું છે. તો મેં કીધું હું આશ્રમે છું. કે મેં પૂછ્યું તારે તમારે શું કામ છે? તો એ કે હું હરુભરું મળીને કહીશ. એના પછી રાજુભાઈ બોરડાનો ફોન આવ્યો સરપંચ. તો એણે મને એવું કીધું કે ભાઈ શું છે આ બધું? તો મેં એને વાત કરી, તમે આતા જોડે વાત કરી લો માયા તારે, જે કાંઈ હશે એનું તમને જવાબ મળી જશે. તો પછી એ લોકોએ એના માણસો દ્વારા અને બીજા માણસોને બોલાવી અને મને રાતે એક વાગે બોલાવી મારા હાથ પગને બધું ભાંગી નાખ્યું છે. અને એની Police ફરિયાદ અમે કરી તો પોલીસે મારું નિવેદન લીધું ત્રણ વખત. હવે એમાં અજાણ્યા શખ્સો વિરોધ એ લોકોએ ગુનો નોંધ્યો છે. તો મેં તો અહીંયા નામ પણ એને આપતો હતો કે ભાઈ એક નાજુ, કેવું ગામ, નાજુ નાજુ કુંડવી મને નામ આપ્યું, હું નાજુ કુંડવી ના જયરાજભાઈ ને એ લોકોએ મને મોકલ્યો છે. તે આવો વિડીયો કેમ આવે ભાઈ માફી મંગાવી. આ રીતની મારી સત્ય હકીકત છે. અને એસપી સાહેબને, આઈજી સાહેબને હું રિક્વેસ્ટ કરું છું કે આની યોગ્ય તપાસ થાય, મૂળ માથા સુધી બધું પોગે, આ બારોબાર અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો ન થાય, જે કોઈ હકીકત હોય એની ઉપર ગુનો દાખલ થાય.
બધાને જોઈને રોવે છે.
બધાને જોઈને રોવે છે.
લાગણી એ વિષય પેલા પૂરો કરવાનો છે કે જે જે ખરેખર જેના કારણે ગુનો બન્યો છે.
અને જ્યાં ડીએસપી એ માહિતી આપી એમાં તો આખો કેસ જ ડાયવર્ટ કરી નાખ્યો કે કાંક બાકી આપવાનો ને એનો કેસ આખો લઈ લીધો. આ લોકોને તો કઈ લેવા દેવા જ નથી યાર.
કાંઈ વાંધો નહીં, અત્યારે આપણે નિરાંતે મળી લઈએ. સાંભળો, મળી લઈએ. કદાચ જો આપણને સંતોષકારક ન થાય તો કાલે એસપી કચેરી કે આઈજી કચેરી જવાનું થાય એટલે અહીંથી બધા લોકોને આવવાનું, ત્યાંથી આપણે તમામ લોકો ભેગા થશે. બરોબર? હકીકત જે વિષય છે એ વિષયની વાત છે, આપણે ન્યાયની વાત છે, આપણે ક્યાં કઈ ખોટું લખાવવાનો વિષય છે?
હા, ન્યાય છે. આપણે ખોટું બોલવાનું, ખોટું બોલ્યા નથી, ખોટું લખાયું નથી. જે સાચું બન્યું છે એ જ લખાયું છે.
આપણી પાસે રેકોર્ડિંગ થશે.
ને બધા એવિડન્સ પ્રૂફ છે પાછા, બધા એવિડન્સ છે.
હા, એ બધામાં છે. આખા ગ્રુપમાં ટૂંકમાં આખા
મીડિયામાં કરે છે.
આરોપીના નિવેદન ઉપર ફરિયાદ બને કે ફરિયાદીના નિવેદન?
તમે નામ લખાવે?
હા, લખાવે છે ને, વિશેષ તપાસમાં લખાવે. પહેલાથી મેં બધું લખાવ્યું, બરોબર.
પેલા લખતા પેલા નામ લખાતા ત્યારે ન લખ્યા.
ત્રણ વખત મારી એને ફરિયાદ લખી કે હું બધાને કરીને એ લોકો પાસે નામ.
એમ થોડું હોય કે તમે કેમ હાલે એમ.
હા, એમ એમ મોટું નામ ખુલે એટલે બધાને ધરબાઈ ઉપરથી કેવું પડે અને
પછી
લખવા કોણ આવે?
પ્રેશર હોય થોડું.
હા,
ડાંગર છે ને.
આ વિશેષમાં આજે પાછું મેં બધું કમ્પ્લીટ લખાયું છે, બરોબર. મને કે જો તમને સંતોષ ન હોય તો તમે કે સાહેબને જેને કેવું કહી દેજો કે મારે મને મારી વાર તપાસ કરી લે.
હા, તો કહી દેશું કે નથી રાખી
મને નથી સંતોષ જ નથી કહી દો.
મહુવાનું Police તંત્ર બહુ ખરાબ છે. આપણા સમાજમાં ગમે કેસ જાય ને એટલે દબાવવાની જ વાત કરે છે.
વિષય એનો છે, આપણા નામ
કોઈ હોય નહીં પાછળ.
મહુવાને Police સ્ટેશન જાય, મહુવાના Police કેસ જાય એટલે એને દબાવવાની વાત કરે છે.
એમાં એવું છે.
મેં જાહેરમાં જોયેલું છે.
એમાં શું થાય?
કામ જ નથી થતા.
આપણા આપણા રાજકીય નેતાને એનું
આ ત્રણ દિવસ છે આ
કામ જ નથી થતા. સામે કોઈ મારા
ત્રણ દીમાં ગમે એ વસ્તુ થાય નહીં કે થોડી ઘણી
આપણે આગળ થાય બરાબર.
આપણી વાળા આરોપી હોય તો થાય.
ના ના, થઈ જશે બધું, ચિંતા ન કરો, થઈ જાય થઈ જાય. બે દી વહેલા મોડું પણ થઈ જાય છે. બળદેવભાઈ છે, મનુભાઈ છે, કિશનભાઈ છે, સમાજ આખો હારે.
અને ક્યાંય સમાજમાં બેહતા નહીં, ગમે એવા દસ મત વાળા તો બેહતા નહીં. સમાજ પર ઊભો છે, બાકી બધું થઈ જશે, બરાબર. ચાલો,
તમારે નીચું નહીં.
અમે ભાઈઓ છે દિવસ. આપણે એ જ કહેવા આવ્યા.
ત્રીસ બાર બે હજાર પચીસના રોજ બગદાણા Police સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો બાર બે, એકસો અઢાર એક, એકસો પંદર બે તથા રાયોટિંગની કલમ સાથે એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ સમગ્ર બનાવમાં જે ફરિયાદી છે નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા, કે જે બગદાણા ગામના સરપંચના સંબંધી થાય છે, તેઓ દ્વારા પોલીસને એક માહિતી આપવામાં આવે છે કે તેઓ રાતે જ્યારે એક વરના ગાડીનો પીછો કરતા હોય છે, એવામાં આઠ અજાણ્યા શખ્સો દ્વારા ગાડીમાંથી ઉતરી તેઓ ઉપર હુમલો કરી તેમના હાથમાં ફ્રેક્ચર નિપજાવી તથા મૂંઢ ઈજાઓ કરી તેમને ઈજા પહોંચાડેલ છે. આ સમગ્ર બનાવની જાણ પોલીસને થતા પોલીસે તાત્કાલિક આ સમગ્ર બનાવની તપાસ હાથ ધરવામાં આવેલ છે Police દ્વારા. અને આ સમગ્ર બનાવની તપાસ દરમિયાન સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સના આધારે આ જે આરોપીઓ છે એની શોધખોળ હાથ ધરવામાં આવે છે. એવામાં ફરિયાદી જે નવનીતભાઈ છે તેઓ દ્વારા પોલીસને બનાવ સમયનો એક વિડીયો આપવામાં આવેલ છે. આ વિડીયોમાં એક નામ છે નાજાભાઈ ધીંગુભાઈ કામળિયા, કે જેઓનું નામ વિડીયોમાં આવતું હોય છે, જેના આધારે આ નાજાભાઈ છે નાજુભાઈ, તેઓને Police દ્વારા તાત્કાલિક હસ્તગત કરવામાં આવેલ છે. અને આ નાજુભાઈની પૂછપરછ દરમિયાન પોલીસને જણાય આવે છે કે આ જે નાજુભાઈ છે એ દારૂના ધંધા સાથે સંકળાયેલ આરોપી છે અને અવારનવાર એલસીબી તેમજ લોકલ Police દ્વારા તેના પર કેસ કરવામાં આવેલ છે. અને આ સમગ્ર કેસ છે, જે આ કેસ એમના પર થયેલા છે તેની બાતમી આ નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા આપતા હોવાની એમને શંકા હોય છે.
જેના આધારે તેમજ નવનીતભાઈ છે પોતે પણ એક માટીના ધંધા સાથે સંકળાયેલ છે, જેથી આ નાજુભાઈના જે સહ આરોપીઓ છે તેમનો પણ માટીનો એક ધંધો છે અને માટીના ધંધા ઉપર ખાણ ખનીજની અવારનવાર રેડ કરાવેલ હોય છે અને આ જે રેડ થયેલ હોય છે તેની બી શંકા આરોપીઓને એવી હોય છે કે તેની બાતમી નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા દ્વારા ખાણ ખનીજ વિભાગને આપવામાં આવેલ હોય છે. આ સમગ્ર બે બનાવ છે, એક તો દારૂનો બનાવ તેમજ ખાણ ખનીજની રેડ, આ બંનેને ધ્યાનમાં રાખી એનો એનો એ બાબત અંગે રાગ દ્વેષ રાખી આજે આઠ આરોપીઓ છે જેની Police દ્વારા હાલ ઓળખ થઈ ગયેલ છે અને નાજુભાઈ ઢીંગુભાઈ કામળિયા દ્વારા બી તેના નામ આપવામાં આવે છે પોલીસને. અને આ સમગ્ર બનાવના આધારે Police દ્વારા નાજુભાઈને તાત્કાલિક હસ્તગત કરી તેની પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે.
આમાં ચોવીસ ડિસેમ્બરને લઈને જે કાંદીવલીની અંદર માયાભાઈ આહિરનો જે વિડીયો એક વાયરલ થયો છે, ત્યારબાદ એક સોશિયલ મીડિયાની અંદર જે માફી માંગે છે તે એક વિડીયો વાયરલ થયો છે.
હાજી હાજી
ત્યારબાદ આ જે નવનીતભાઈ ઉપર હુમલો થવા પામ્યો છે, આની અંદર કંઈક ને કંઈક કંઈ મોટા માથા સંડોવાયો હોય તેવું એ નવનીતભાઈ કહી રહ્યા છે, તો આ શું કહેશો આ બાબતે?
છે બરાબર. ના, હાલ પોલીસની જે તપાસ, Police દ્વારા જે તપાસ કરવામાં આવેલ છે તેમજ Police દ્વારા જે સીડીઆર એનાલિસિસ તેમજ સીસીટીવી કેમેરાની જે તપાસ કરવામાં આવેલ છે તેના આધારે તેમજ આજે જે મુખ્ય આરોપી છે નાજુભાઈ ઢીંગુભાઈ કામળિયા તેમની પૂછપરછ દરમિયાન બી આ બાબતને અને જે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે તેને કોઈ સામ્યતા જણાઈ આવતી નથી અને જે અંગે પોલીસને હાલ કોઈ પુરાવા મળેલ નથી.
આ આઠ આરોપી છે, એની અંદર આઠ આરોપીના નામ શું છે અને આ આઠ આરોપી માયાભાઈ સાથે કે એના દીકરા જયરાજ સાથે કોઈ સંકલન છે કે કેમ?
આજે આજે તમામ આરોપી છે નાજુભાઈ ઢીંગુભાઈ કામળિયા એ મુખ્ય આરોપી છે આ બનાવનો, તેમજ તેમાં સહ આરોપી છે તે રાજુભાઈ દેવાયતભાઈ ભમર, આતુભાઈ ઓઘડભાઈ ભમર, વિરેન્દ્રસિંહ જયરાજભાઈ પરમાર, સતીશભાઈ વિજયભાઈ વનાડિયા, ભાવેશભાઈ ભગવાનભાઈ શેલાણા, પંકજભાઈ માવજીભાઈ મેર તેમજ વીરુભાઈ મધુભાઈ શેડા, આ તમામના નામ મુખ્ય આરોપી દ્વારા પોલીસને હાલ આપવામાં આવેલ છે.
આની સાથે કોઈ સંકળાયેલું છે કે અન્ય કોઈ મોટું માથું?
ના, અત્યાર સુધી અમારી તપાસમાં તમામ આરોપી સાથે કોઈ સંકળાયેલ હોવાનું જણાય.